નમસ્કાર દોસ્તો આજે આપણે સાંભળશું પિતૃ પક્ષની એક મહાન કથા આ કથા સાંભળવા માત્રથી આપણા તમામ પિતૃઓને મોક્ષની પ્રાપ્તિ થાય છે અને સમસ્ત પ્રકારના પિતૃદોષનો નાશ થાય છે અને મનુષ્યને અપાર ધન સંપત્તિ અને સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે પિતૃઓની કૃપાથી એના તમામ દુઃખ દર્દનો અંત આવે છે અને સુખી જીવનની પ્રાપ્તિ થાય છે આ મહાન કથા ભગવાન શ્રી કૃષ્ણએ ગરુડજીને સંભળાવી હતી તો તમને વિનંતી છે કે આ કથા અંત સુધી ધ્યાનથી સાંભળજો મિત્રો એક સમયની વાત છે પક્ષીરાજ ગરુડજી પોતાના મનમાં જિજ્ઞાસા લઈને ભગવાન શ્રી કૃષ્ણ પાસે આવ્યા અને એને પ્રણામ કરીને કહેવા લાગ્યા કે હે પ્રભુ પિતૃપક્ષમાં પિતૃઓની પૂજા કરવાથી કયું ફળ મળે છે અને પિતૃપક્ષ દરમિયાન પિતૃઓના આત્માની શાંતિ માટે કયા ઉપાય કરવા જોઈએ ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે ગરુડ તમે આજે ઉત્તમ પ્રશ્ન કર્યો છે તમારા આ પ્રશ્નમાં સમસ્ત મનુષ્ય જાતિનું કલ્યાણ છુપાયેલું છે જે મનુષ્ય પોતાના પિતૃઓને સંતુષ્ટ કરે છે એના તમામ દોષ અને દુઃખ સમાપ્ત થાય છે પિતૃઓની પૂજા કરવાથી મનુષ્યને એના પૂર્વજોના આશીર્વાદ પ્રાપ્ત થાય છે આ વિષયમાં એક અપ્સરા અને ઋષિની પ્રાચીન કથા કહેવામાં આવે છે જે હું આજે તમને સંભળાવું છું આ કથાનું ધ્યાનપૂર્વક શ્રવણ કરવાથી તમને તમારા બધા જ પ્રશ્નોના ઉત્તર મળી જશે હે ગરુડ તમે આ કથાને ધ્યાનથી સાંભળજો આ કથાને જે કોઈ પણ સાંભળે છે એના તમામ પ્રકારના પિતૃદોષનો નાશ થાય છે ત્યારે ગરુડજી કહેવા લાગ્યા કે હે પ્રભુ તમારા મુખથી આ કથા સાંભળવા માટે હું ઉત્સુક છું એટલે કૃપા કરીને તમે મને આ પવિત્ર કથા સંભળાવો ત્યારબાદ ભગવાન શ્રી કૃષ્ણ ગરુડજીને પિતૃપક્ષની કથા સંભળાવે છે મિત્રો પિતૃપક્ષ દરમિયાન આ કથાનું શ્રવણ પ્રત્યેક મનુષ્યએ કરવું જોઈએ આ કથાનું શ્રવણ કરવાથી પિતૃદેવ પ્રસન્ન થાય છે અને વરદાન આપે છે શ્રી કૃષ્ણ કહે છે કે હે ગરુડ પ્રાચીન સમયની વાત છે ઋષિ નામક એક રાજા હતો જે સંસારની મોહમાયા છોડીને નિર્ભય બનીને બ્રહ્મચર્યનું પાલન કરીને નિરઅહંકાર ભાવથી પૃથ્વી પર વિચરણ કરવા લાગ્યો એણે સંસારની તમામ ખુશીઓ અને ભોગોનો ત્યાગ કર્યો હતો એમણે ઘરમાં રહેવાનું પણ છોડી દીધું હતું તેઓ દિવસમાં એકવાર ભોજન કરતા અને વનમાં ભટકતા રહેતા એને આવો વૈરાગ્ય ધારણ કરેલો જોઈને એમના સમસ્ત પિતૃગણ અત્યંત થવા લાગ્યા પોતાના આવી રીતે ભટકતો જોઈને પિતૃઓને ભય લાગવા લાગ્યો એટલે એમણે એવું વિચાર્યું કે અમે સ્વયં જઈને અમારા વંશજને મળશું અને એને આ વૈરાગ્યનો ત્યાગ કરવા માટે સમજાવશું એક દિવસ આ ઋષિ ધ્યાન મગ્ન થઈને

ત્યારે બધી જ દિવ્ય આત્માઓ કહેવા લાગી કે હે ઋષિ અમે તારા પૂર્વજો છીએ અમે તારા વૈરાગ્યપૂર્ણ આચરણથી અત્યંત દુઃખી છીએ એટલા માટે તને મળવા આવ્યા છીએ ત્યારે ઋષિએ નમસ્કાર કરીને આદરપૂર્વક પૂછ્યું કે હે પિતૃગણ તમારા દર્શન કરીને હું કૃતાર્થ થયો છું પરંતુ તમે મારા આચરણથી દુઃખી કેમ છો કૃપા કરીને મને વિસ્તારથી સમજાવવાની કૃપા કરો મારાથી એવી કઈ ભૂલ થઈ છે કે મારા પૂર્વજો મારાથી દુઃખી છે ત્યારે એ બધા જ પિતૃઓ કહેવા લાગ્યા કે હે ઋષિ તે કયા કારણથી વિવાહ નથી કર્યા વિવાહ સ્વર્ગ અને મોક્ષ પ્રાપ્તિ માટેનો ઉત્તમ માર્ગ છે ગૃહસ્થાશ્રમ વગર મનુષ્યને શાશ્વત બંધન હોય છે ગૃહસ્થિમાં રહીને મનુષ્ય દેવતાઓ પિતૃઓ ઋષિઓ અને યાચકોની પૂજા કરીને ઉત્તમ લોકની પ્રાપ્તિ કરે છે વિવાહ ન ન કરીને કરીને અને સંતાન ઉત્પન્ન દેવતાઓ અને પિતૃઓના ઋણમાંથી મુક્તિ નહીં મળી શકે સંસારમાં રહેવાવાળા મનુષ્ય ઋષિઓ તથા અન્ય પ્રાણીઓ માટે પણ તું પ્રતિદિન ઋણી બની રહ્યો છો સંસારની ઉત્પત્તિ વગર તું સ્વર્ગની પ્રાપ્તિ કેવી રીતે કરી શકીશ દેવ પૂજા પિતૃતર્પણ તથા સંન્યાસ ગ્રહણ કર્યા વગર તને સ્વર્ગની પ્રાપ્તિ નહી થાય હે પુત્ર કદાચ તું વિવાહ નહીં કરે તો જીવનભર તને કેવળ કષ્ટ મળતું રહેશે અને મૃત્યુ બાદ તને નરકની પ્રાપ્તિ થશે અને આવતા જન્મમાં પણ કષ્ટ ભોગવવા પડશે ત્યારે ઋષિએ પોતાના પિતૃઓને કહ્યું કે હે પિતૃદેવો મનુષ્ય જીવનમાં વિવાહ કરવા એ અત્યંત દુઃખદાયક હોય છે આવું કરવાથી પાપનો સંગ્રહ થાય છે અને અંતકાળમાં મનુષ્ય અધોગતિને પામે છે આવો વિચાર કરીને જ મેં વિવાહ નથી કર્યા સ્ત્રી સાથે પરિગ્રહ કરવાથી મુક્તિ નથી મળતી જે વ્યક્તિ અવિવાહિત રહીને પ્રતિદિન વિદ્યા ગ્રહણ કરે છે અને અમૃતથી પોતાની આત્માને કરે છે એ જ મારા માટે શ્રેષ્ઠ છે વિદ્વાનોએ અનેક પ્રકારના સાંસારિક કર્મોનું વર્ણન કર્યું છે એટલા માટે જ મનુષ્યએ પોતાની ઇન્દ્રિયો પર સંયમ રાખીને તત્વજ્ઞાનના જળથી આત્માને શુદ્ધ કરવી જોઈએ ત્યારે પિતૃએ કહ્યું કે ઇન્દ્રિયોને વશમાં રાખીને જ્ઞાન દ્વારા આત્માને નિર્મળ કરવી જોઈએ પુત્ર તારું આ કથન ઉચિત છે પરંતુ આ કલ્યાણનો માર્ગ માનવામાં નથી આવતો ત્યારે ઋષિએ કહ્યું કે હે પિતૃદેવો વેદોમાં કર્મ માર્ગ દ્વારા અવિદ્યા અને માયાની પુષ્ટિ કરવામાં આવી છે તો પછી તમે મને વિવાહ કરવા માટે પ્રેરિત શા માટે કરો છો વિવાહ કરીને મારું અનિષ્ટ થવાનું છે એ તમે પણ જાણો છો ત્યારે પિતૃઓએ કહ્યું કે હે પુત્ર કર્મ દ્વારા જે કંઈ પણ કરવામાં આવે છે એ વિદ્યા છે એ વાત સત્ય છે પરંતુ વિદ્યા પ્રાપ્ત કરવી એ પણ એક પ્રકારનું કર્મ છે શાસ્ત્રોમાં જે વેદ કર્મ છે એનું ઉલ્લંઘન સજ્જન પુરુષો નથી કરતા એને એના દ્વારા જ મોક્ષની પ્રાપ્તિ થાય છે શાસ્ત્રોમાં પુરુષોને વિવાહ કરવાની આજ્ઞા આપવામાં આવી છે વિવાહ ન કરવાથી પુરુષને મુક્તિ નથી મળતી સંતાન વગર એને મોક્ષ નથી મળતો સંતાન દ્વારા કરવામાં આવેલા શ્રાદ્ધ કર્મથી જ એને મોક્ષની પ્રાપ્તિ થાય છે એટલા માટે હે પુત્ર તું વિધિપૂર્વક વિવાહ કરી લે વિવાહ ન કરવાથી તારા કરેલા બધા જ કર્મો નાશ પામશે કદાચ આપણો વંશ નષ્ટ થઈ જશે તો અમારી આત્મા હંમેશા માટે ભટકતી રહેશે એટલે વિવાહ કરીને સંતાન ઉત્પન્ન કરીને જ તું તારા પિતૃઓને મુક્તિ અપાવી શકે છે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે ગરુડ આવી રીતે પોતાના પિતૃઓના વચન સાંભળીને ઋષિને ખૂબ આત્મગ્લાની થઈ અને એમણે વિવાહ કરવાનો નિર્ણય કર્યો ત્યારબાદ ઋષિએ પોતાના પિતૃઓને કહ્યું કે હે પિતૃઓ હવે તો હું વૃદ્ધ થઈ ગયો છું અને આ ઉંમરે કોણ મને પોતાની કન્યા પ્રદાન કરશે અને આમ પણ મારા જેવા વૃદ્ધ વ્યક્તિ માટે વિવાહ કરવા એ અત્યંત કષ્ટદાયક હોય છે ત્યારે પિતૃઓએ કહ્યું કે હે પુત્ર કદાચ તું અમારા વચનોનું પાલન નહીં કરે તો નિશ્ચિંત રૂપથી તારા બધા જ પિતૃઓનું પતન થઈ જશે અને તારી અધોગતિ થશે આટલું કહીને બધા જ પિતૃઓ અદ્રશ્ય થઈ ગયા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે ગરુડ પિતૃ દ્વારા આવા વચનો સાંભળીને ઋષિ મનમાં ને મનમાં અત્યંત વ્યાકુળ થઈ ગયા ત્યારબાદ પોતાના પિતૃઓની મુક્તિ માટે વિવાહ કરવાનો વિચાર કરીને તેઓ કન્યાની ખોજ કરવા માટે પૃથ્વી લોક પર વિચરણ કરવા લાગ્યા પરંતુ એને કોઈ પણ જગ્યાએ કન્યાની પ્રાપ્તિ ન થઈ શકી પોતાના પિતૃઓના વચનોને વારંવાર મનમાં વિચાર કરીને તેઓ ચિંતાગ્રસ્ત થઈ ગયા અને વિચારવા લાગ્યા કે મારા પિતૃઓને મુક્તિ અપાવવા માટે કોણ મારી સાથે વિવાહ કરશે આવી રીતે ઘણો બધો વિચાર કર્યા બાદ ઋષિએ બ્રહ્મદેવની તપસ્યા કરવાનું શરૂ કર્યું અને એમણે સો વર્ષો સુધી ઘોર તપસ્યા કરી ત્યારબાદ જગતપિતા બ્રહ્મદેવે એને દર્શન આપ્યા અને કહ્યું કે હે ઋષિ હું તારી તપસ્યાથી પ્રસન્ન થયો છું તારી અંદર જે કંઈ પણ ઈચ્છા હોય એ પ્રગટ કર હું તારી ઈચ્છા અવશ્ય પૂર્ણ કરીશ ત્યારે ઋષિએ બ્રહ્મદેવને પ્રણામ કર્યા અને કહેવા લાગ્યા કે હે પરમપિતા મારા પિતૃઓએ મને વિવાહ કરવાનું કહ્યું છે પરંતુ આ સમયે મારી સાથે વિવાહ કરે એવી કન્યા પૃથ્વીલોકમાં ક્યાંય નથી એટલા માટે કૃપા કરીને તમે મને એક કન્યા પ્રદાન કરો કે જેની સાથે વિવાહ કરીને હું સંતાન પ્રાપ્ત કરી શકું ત્યારે બ્રહ્મદેવ બોલ્યા કે હે વત્સ તું સંસારનો પ્રજાપતિ બનીશ તારા દ્વારા પ્રજાની તૃપ્તિ થશે તારા પિતૃઓએ સાચું કહ્યું છે કે તારે વિવાહ કરવા જોઈએ અને તારે પિતૃઓની પૂજા કરવી જોઈએ આવું કરવાથી તેઓ પ્રસન્ન થઈને તારી દરેક મનોકામના પૂર્ણ કરશે અને તને ઉત્તમ પ્રકારની સ્ત્રી પ્રાપ્ત થશે આટલું કહીને બ્રહ્મદેવ અંતર ધ્યાન થઈ ગયા બ્રહ્મદેવના આવા વચન સાંભળીને ઋષિએ પોતાના પિતૃઓને પ્રસન્ન કરવાનો નિર્ણય કર્યો અને તેઓ એક નદીના તટ પર પહોંચી ગયા અને એકાંતમાં પોતાના પિતૃઓનું તર્પણ કરીને એને તૃપ્ત કર્યા ત્યારબાદ એકાગ્રચિત થઈને તેઓ ભક્તિપૂર્વક પોતાના પિતૃઓની સ્તુતિ કરવા લાગ્યા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે ગરુડ ઋષિએ પોતાના પિતૃઓ માટે જે સ્તુતિ કરી હતી એને દરેક મનુષ્યએ ધ્યાનથી સાંભળવી જોઈએ આ સ્તુતિ દરેક પ્રકારના દુઃખ અને દોષોને નષ્ટ કરે છે જે મનુષ્ય જીવનમાં કેવળ એક વાર આ સ્તુતિ સાંભળે છે એના અનેક પાપ નષ્ટ થાય છે અને એને પિતૃઓના આશીર્વાદ પ્રાપ્ત થાય છે એટલા માટે તમે આ સ્તુતિ ધ્યાનથી સાંભળજો તો જ આ કથા સાંભળવાનું ફળ તમને પ્રાપ્ત થશે મહાત્મા ઋષિ આવી રીતે સ્તુતિ કરવા લાગ્યા જે અધિદેવતાના રૂપમાં વિદ્યમાન રહે છે અને જે શ્રાદ્ધના અવસર પર દેવતાઓથી સ્વધા દ્વારા તૃપ્ત કરવામાં આવે છે એ બધા જ હું નમસ્કાર કરું છું સ્વર્ગમાં સ્થિત મહર્ષિગણ ભક્તિ મુક્તિની કામનાથી માનસિક શ્રાદ્ધ દ્વારા એને ભક્તિપૂર્વક તૃપ્ત કરે છે એ બધા જ પિતૃઓને હું પ્રણામ કરું છું મારા બધા જ પિતૃગણો મારા શ્રાદ્ધ કર્મથી મુક્તિને પ્રાપ્ત કરે આવી રીતે ઋષિ દ્વારા સ્તુતિ કરવાથી પિતૃઓ અત્યંત પ્રસન્ન થઈ ગયા એ જ સમયે એક દિવ્ય તેજ ઉત્પન્ન થયું ત્યારે ઋષિ ફરીથી પિતૃઓની સ્તુતિ કરવા લાગ્યા ઋષિની સ્તુતિ સાંભળીને પિતૃગણ અત્યંત પ્રસન્ન થયા અને તેઓ એની સામે પ્રગટ થયા ત્યારબાદ ઋષિએ ભક્તિપૂર્વક પોતાના પિતૃઓને પ્રણામ કર્યા એટલે પિતૃઓએ પ્રસન્ન થઈને એવું કહ્યું કે હે પુત્ર તારી આ સ્તુતિથી અમે અત્યંત પ્રસન્ન છીએ એટલા માટે હવે તારી જે કંઈ મનોકામના હોય એ નિસંકોચ થઈને જણાવી દે ત્યારે નતમસ્તક થઈને ઋષિએ પિતૃઓને કહ્યું કે હે પિતૃદેવ બ્રહ્મદેવે સૃષ્ટિની રક્ષા કરવા માટે મને પ્રજાપતિ બનાવ્યો છે એટલા માટે હું સંતાન ઉત્પન્ન કરવા માટે સમર્થ અને ગુણવાન ચરિત્રવાન પત્નીની કામના કરું છું ત્યારે પિતૃઓએ કહ્યું કે હે પુત્ર આ જ સ્થાન પર તને ઉત્તમ મનોરમા સ્ત્રીની પ્રાપ્તિ થશે અને એના દ્વારા જ તને પુત્ર પ્રાપ્તિ થશે એ પુત્ર બુદ્ધિમાન અને ત્રણેય લોકોમાં ખ્યાતિ પ્રાપ્ત કરશે આટલું કહીને સમસ્ત પિતૃગણ ઋષિને આશીર્વાદ આપીને અંતર ધ્યાન થઈ ગયા પિતૃઓના અંતર ધ્યાન થયા બાદ પિતૃઓની કૃપાથી એ જ નદીના મધ્યમાંથી પરમ લોચા નામક સ્ત્રી પ્રગટ થઈ અને એ સ્ત્રીએ મધુર વાણીમાં મહાત્માને કહ્યું કે હે તપસ્વી શ્રેષ્ઠ વરુણના પુત્રથી પુષ્કર દ્વારા મારી એક અતિશય સુંદર કન્યા ઉત્પન્ન થઈ છે હું એ સુંદર માનીની નામની કન્યાને પત્ની સ્વરૂપે તમને પ્રદાન કરું છું એટલે તમે એની સાથે વિવાહ કરો અને આ કન્યાથી તમને અત્યંત બુદ્ધિમાન મનુ નામનો પુત્ર થશે ત્યારબાદ પ્રજાપતિ ઋષિએ એ કન્યા સાથે વિવાહ કર્યા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે ગરુડ આવી રીતે પોતાના પિતૃઓને પ્રસન્ન કરીને વિવાહ કરવા માટે કન્યાની પ્રાપ્તિ કરી અને પોતાના વંશને આગળ વધાર્યો કથાના અંતમાં ભગવાન શ્રી કૃષ્ણએ પિતૃઓને પ્રસન્ન કરવાના અનેક ઉપાય વિસ્તારથી જણાવ્યા આ ઉપાય મનુષ્ય જીવનમાં પિતૃ દોષને સમાપ્ત કરવા માટે અને પિતૃઓની કૃપા પ્રાપ્ત કરવા માટે અત્યંત આવશ્યક માનવામાં આવે છે ભગવાન શ્રી કૃષ્ણએ ગરુડજીને કહ્યું કે હે ગરુડ પિતૃઓને પ્રસન્ન કરવા માટે અમુક વિશેષ અનુષ્ઠાન તર્પણ અને ધાર્મિક કાર્યોનું પાલન કરવું આવશ્યક હોય છે તો મિત્રો આવો હવે એ જાણીએ કે આ મહત્વપૂર્ણ ઉપાયો કયા છે પિતૃઓને પ્રસન્ન કરવા માટેનો સૌથી પહેલો અને મુખ્ય ઉપાય તર્પણ છે તર્પણનો અર્થ એ છે જળ અર્પણ કરવું પિતૃ પક્ષ દરમિયાન પવિત્ર જળને હાથમાં લઈને પિતૃઓનું આહવાન કરીને એને જળ અર્પણ કરવું જોઈએ તર્પણમાં કાળા તલ જળ દૂધ અને ડાભનો ઉપયોગ કરવામાં આવે છે આ કાર્ય પવિત્ર મન અને શ્રદ્ધાપૂર્વક કરવું જોઈએ જેનાથી પિતૃદેવ તૃપ્ત થઈને પ્રસન્ન થાય છે તર્પણ કરતા સમયે ઓમ પિતૃ દેવાય નમઃ આ મંત્રનો જપ કરવો જોઈએ જેનાથી પિતૃદેવ સંતુષ્ટ થાય છે અને આશીર્વાદ પ્રદાન કરે છે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે શ્રાદ્ધ કર્મ પિતૃઓની તૃપ્તિ માટે એક મહત્વપૂર્ણ અનુષ્ઠાન છે આમાં પિતૃઓના નિમિત્તે ભોજન ફળ અને વસ્ત્ર અર્પણ કરવામાં આવે છે શ્રાદ્ધ કર્મ કરવાવાળા વ્યક્તિએ બ્રાહ્મણોને ભોજન કરાવવું જોઈએ અને એને વસ્ત્ર તેમજ દક્ષિણા આપીને આશીર્વાદ લેવા જોઈએ શ્રાદ્ધના દિવસે ભોજન બનાવવું જોઈએ જેમાં ખીર પૂરી સબ્જી અને અન્ય પૌષ્ટિક તેમજ તાજા ખાદ્ય પદાર્થ સામેલ કરવા જોઈએ આ ભોજનને પવિત્રતા સાથે પિતૃઓ નિમિત્તે અર્પણ કરવામાં આવે છે ત્રીજો ઉપાય ગાય બ્રાહ્મણ તેમજ અન્ય જીવોને ભોજન કરાવવું જોઈએ પિતૃઓને પ્રસન્ન કરવા માટે ગાય કૂતરા કાગડા અને બ્રાહ્મણોને ભોજન કરાવવું એને અત્યંત શુભ માનવામાં આવે છે આવું કરવાથી પિતૃદેવને તૃપ્તિ મળે છે અને પ્રસન્ન થઈને આશીર્વાદ આપે છે વિશેષરૂપથી શ્રાદ્ધના દિવસે ગાયને લીલું ઘાસ અને રોટલી ખવડાવવી જોઈએ અને કાગડાને ખીર ખવડાવવી જોઈએ આવું કરવું એને શુભ માનવામાં આવે છે આવા કાર્યો કરવાથી પિતૃઓની કૃપા પ્રાપ્ત થાય છે અને પિતૃ દોષમાંથી મુક્તિ મળે છે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે પીપળો અને તુલસીના વૃક્ષની પૂજા કરવી એ પિતૃઓને પ્રસન્ન કરવાનો મહત્વપૂર્ણ ઉપાય છે પીપળાનું વૃક્ષ પિતૃઓના નિવાસનું સ્થાન માનવામાં આવે છે અને તુલસીનો છોડ દેવી લક્ષ્મીનું પ્રતિક માનવામાં આવે છે શ્રાદ્ધના દિવસે પીપળો અને તુલસીની પૂજા કરીને પિતૃઓને તૃપ્ત કરવામાં આવે છે પીપળાના વૃક્ષ નીચે દીવો કરવાથી પિતૃદેવ પ્રસન્ન થાય છે અને પરિવારને સુખ સમૃદ્ધિનો આશીર્વાદ આપે છે જે વ્યક્તિ પિતૃદોષથી પીડિત હોય છે એને ગયાજી અથવા અન્ય પવિત્ર તીર્થ સ્થળો પર જઈને પિંડદાન કરવું જોઈએ ગયાજીમાં પિંડદાન કરવાથી પિતૃદેવ સંતુષ્ટ થઈને મોક્ષ પ્રાપ્ત કરે છે અને વંશજોને આશીર્વાદ આપે છે પિંડદાનના સમયે કાળા તલ ડાભ અને ચોખાનો ઉપયોગ કરીને પિતૃઓને અર્પણ કરવું જોઈએ આવું કરવાથી પિતૃઓની આત્માને શાંતિ મળે છે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે પિતૃઓને પ્રસન્ન કરવા માટે શ્રાદ્ધ દરમિયાન વ્રત રાખવું જોઈએ એ સમયે સાત્વિક આહાર ગ્રહણ કરવો અને બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ ભગવાન શ્રી કૃષ્ણએ ગરુડજીને કહ્યું કે શ્રાદ્ધ પક્ષમાં માંસ મદિરા અને તામસિક આહારનું સેવન ન કરવું જોઈએ વ્રત દરમિયાન ભગવાન વિષ્ણુ ભગવાન શિવજી અને દેવી લક્ષ્મીજીની આરાધના કરવી જોઈએ આવું કરવાથી પિતૃઓની આત્માને શાંતિ મળે છે અને તેઓ પ્રસન્ન થઈને આશીર્વાદ આપે છે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે પિતૃઓને સંતુષ્ટ કરવા માટે ગરીબો બ્રાહ્મણો અને સાધુઓને અન્નદાન તેમજ વસ્ત્રદાન કરવું જોઈએ આ કાર્ય વિશેષ રૂપથી શ્રાદ્ધ પક્ષ દરમિયાન કરવાથી અને આત્માને તૃપ્તિ મળે છે અન્નદાન અને વસ્ત્રદાનથી મનુષ્યને પુણ્યની પ્રાપ્તિ થાય છે અને પિતૃ દોષમાંથી મુક્તિ મળે છે આ કાર્યથી પિતૃદેવો પ્રસન્ન થઈને ઘર પરિવારની સુખ સમૃદ્ધિનો આશીર્વાદ આપે છે ભગવાન શ્રી કૃષ્ણએ જણાવ્યું કે પવિત્ર નદીઓ અને એમાં પણ વિશેષ કરીને ગંગા નદીમાં સ્નાન કરીને પિતૃ નિમિત્તે જળ અર્પણ કરવું એ અત્યંત શુભ માનવામાં આવે છે ગંગા જળ પિતૃઓની તૃપ્તિ માટે સર્વોત્તમ માનવામાં આવે છે જેનાથી પિતૃદોષ સમાપ્ત થાય છે ગંગામાં સ્નાન કરવાથી મનુષ્યના તમામ પાપ ધોવાઈ જાય છે અને પિતૃઓની આત્માને શાંતિ મળે છે આ કાર્યથી પિતૃદેવ પ્રસન્ન થઈને આશીર્વાદ પ્રદાન કરે છે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે પિતૃઓને પ્રસન્ન કરવા માટે સત્સંગમાં જવું જોઈએ અને પવિત્ર ગ્રંથો જેવા કે ભગવદ્ ગીતાનો પાઠ કરવો એ અત્યંત લાભકારી માનવામાં આવે છે પિતૃઓની શાંતિ માટે ભગવદ્ ગીતાના અગિયારમાં અધ્યાયનો પાઠ વિશેષ રૂપથી લાભકારી માનવામાં આવે છે ભગવદ્ ગીતાના પાઠથી પિતૃઓની આત્માને શાંતિ મળે છે અને એના વંશજો પર એની કૃપા બનેલી રહે છે ભગવાન શ્રી કૃષ્ણએ ગરુડજીને એ પણ જણાવ્યું કે જે વ્યક્તિ આ ઉપાયોને શ્રદ્ધા અને વિશ્વાસ સાથે કરે છે એને જીવનમાં દરેક પ્રકારના સુખ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે પિતૃઓની કૃપાથી એના સમસ્ત દોષ સમાપ્ત થાય છે અને પરિવારમાં શાંતિ બનેલી રહે છે આ ઉપાયોને નિયમિત રૂપથી કરવાથી પિતૃ દોષમાંથી મુક્તિ મળે છે અને પિતૃદેવ પ્રસન્ન થઈને એના વંશજોને આશીર્વાદ આપે છે ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું કે હે ગરુડ જે કોઈ પણ વ્યક્તિ આ ઉપાયોનું પાલન કરે છે એને જીવનભર ક્યારેય પણ પિતૃદોષનો સામનો નથી કરવો પડતો અને એના પિતૃ કાયમ માટે પ્રસન્ન રહે છે આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણએ પિતૃઓને પ્રસન્ન કરવાના ઘણા બધા ઉપાય વિસ્તારથી જણાવ્યા જેને દરેક વ્યક્તિએ પિતૃ પક્ષમાં કરવા જોઈએ તો મિત્રો આવી રીતે ગરુડ પુરાણમાં પિતૃ પક્ષની કથાનું વર્ણન કરવામાં આવ્યું છે અમે આશા રાખીએ છીએ કે તમને આ કથા પસંદ આવી હશે અને પસંદ આવી હોય તો કોમેન્ટમાં જરૂર જણાવજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં જય શ્રી કૃષ્ણ